હેલો, શું તમને ખબર છે કે ઓગસ્ટ મહિનો વર્લ્ડ ઇમ્યુનાઇઝેશન મંથ તરીકે ઓળખાય છે? ઇમ્યુનાઇઝેશન એટલે કે વેક્સિનેશન. તો તમારે નક્કી કરવાનું છે કે વી ફોર વાયરસ જોઈએ છે તમને કે વી ફોર વેક્સિન જોઈએ છે. તો ચાલો, આજે આપણે જાણીએ કે બહેનોએ કઈ કઈ વેક્સિન લેવાથી જીવનમાં એમને ફાયદો થઈ શકે.
ડ્યુરિંગ પ્રેગ્નન્સી મધરે tetanus ની વેક્સિન લેવી જોઈએ, જે બેબીને ઇન્ફેક્શનથી પ્રોટેક્શન આપે છે, અને ઇન થર્ડ ટ્રાઇમેસ્ટર મધરે બુસ્ટ્રિક્સની વેક્સિન લેવી જોઈએ, જે બેબીને અર્લી લાઈફમાં ડિપ્થેરિયા, પર્ટ્યુસિસ અને tetanus થી રક્ષણ આપે છે.
ઇન્ફ્લુએન્ઝા વેક્સિન એટલે કે flu ની વેક્સિન પ્રેગ્નન્સીના કોઈપણ ટ્રાઇમેસ્ટરમાં લઈ શકાય છે અને ઇન્ફ્લુએન્ઝા વેક્સિન ડ્યુરિંગ પ્રેગ્નન્સી મધરને અને બાળકના જન્મ પછી બાળકને પણ ઇન્ફ્લુએન્ઝાના ઇન્ફેક્શન સામે રક્ષણ આપે છે. અને જો બાળક ડ્યુરિંગ પ્રેગ્નન્સી મધરે વેક્સિન નહીં લીધી હોય તો ડ્યુરિંગ બ્રેસ્ટ ફીડિંગના સમયે પણ એ વેક્સિન લઈ શકાય.
જો તમે બાળપણમાં એમએમઆર વેક્સિન ન લીધી હોય તો પ્રેગ્નન્સી પ્લાનિંગના એટલીસ્ટ 3થી 6 મહિના પહેલાં તમે એમએમઆર અથવા તો rubella વેક્સિનના ડોઝિસ લઈ શકો છો, કારણ કે જો પ્રેગ્નન્સી દરમિયાન તમને rubella ઇન્ફેક્શન થાય, એ એક વાયરલ ઇન્ફેક્શન છે, તો આવનાર બાળકમાં કન્જનાઇટલ કેટરેક્ટ, હાર્ટ પ્રોબ્લેમ અથવા તો ડેફનેસ આવવાની શક્યતા રહે છે અને એ વસ્તુ પ્રિવેન્ટ કરવા માટે rubella વેક્સિન 3થી 6 મહિના પહેલાં ચોક્કસ મુકાવો.
સર્વાઇકલ કેન્સરની વેક્સિન. આ વેક્સિન ગર્ભાશયના મુખના થતા કેન્સરથી રક્ષણ આપે છે, જે હ્યુમન પેપિલોમા વાયરસ દ્વારા થાય છે. 9થી 15 વર્ષની બાળકીઓમાં આ વેક્સિનના બે ડોઝ આપવામાં આવે છે, પહેલો ડોઝ અને એના 6 મહિના પછી બીજો ડોઝ. જ્યારે 15થી 45 વર્ષની સ્ત્રીઓમાં આ વેક્સિનના ત્રણ ડોઝ હોય છે, 0, 2 અને 6, એટલે કે પહેલો ડોઝ, 2 મહિના પછી બીજો ડોઝ અને 6 મહિના પછી ત્રીજો ડોઝ.